ગીર સોમનાથથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે સમુદ્ર કિનારેથી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત. સમુદ્ર કિનારે ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત. ત્યારે છેલ્લા 2 વર્ષમાં ગીર સોમનાથમાં જે કરોડોનું ડ્રગ્સ મળ્યું છે, ત્યારે છેલ્લા 2 વર્ષમાં સમુદ્ર કિનારેથી 25 કરોડનું ચરસ મળી આવ્યું. 2 વર્ષ દરમિયાન 380 કરોડનું ડ્રગ્સ પણ મળી આવ્યું, જ્યાં મોટા ભાગે પાકિસ્તાન, ઈરાનથી આવતું હતું ચરસ. ત્યારે ગઈકાલે ધામળેજ બંદર નજીકથી મળ્યું હતું ચરસ, જ્યાં 110 કિલોમીટર લાંબા સમુદ્ર કિનારા પર સર્ચ ઓપરેશન.
ગઈકાલે સૂત્રાપાડાના ધામળેજ બંદર ખાતે પોલીસને એક બાતમી હતી સ્થાનિક આગેવાનો દ્વારા જ કે કોઈ શંકાસ્પદ વસ્તુ ત્યાં દરિયાના કિનારે પડેલી છે. એ બાતમીના આધારે પોલીસે એસઓજીની ટીમે ત્યાં તપાસ કરી, આજુબાજુ પણ સર્ચ કર્યું અને એમાંથી 10 કિલો અને 500 ગ્રામ ચરસના પેકેટ મળ્યા છે. ટોટલ એની કિંમત અત્યારે 5 કરોડ 30 લાખ જેટલી થાય છે. 9 પેકેટ અમને અત્યારે મળ્યા છે અને ત્યાર પછી અમે આખા જ જે 110 કિલોમીટરનો દરિયા કિનારો છે એમાં આજે ફરીથી અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ. આજે ચરસનો જથ્થો છે એમાં કોઈ આરોપી અમને મળ્યા નથી. દરિયામાંથી તણાઈ અને પ્લાસ્ટિકના પેકેટમાં પેક કરેલું મળી આવ્યું છે. આ જે પેકેટ છે અગાઉ આની પહેલાં પણ એકાદ મહિના પહેલાં આપણા જિલ્લામાંથી પણ મળેલા, અન્ય જિલ્લાઓમાં દ્વારકામાં, કચ્છમાં પણ મળેલા એ જ પ્રકારના પેકેટ છે. ઉર્દુ ભાષામાં અમુક સિમ્બોલ લખેલા છે અને મોસ્ટ પ્રોબેબલી આ પેકેટ અફઘાનિસ્તાન, ઈરાન અને પાકિસ્તાનમાંથી આવેલાની શક્યતા છે. આપણા જિલ્લાની વાત કરીએ તો છેલ્લા 2 વર્ષમાં અમે ટોટલ 380 કરોડના કિંમતના ડ્રગ્સના કેસો કર્યા છે. એમાંથી 25 કરોડનું ડ્રગ જે છે એ આવી રીતે બિનવારસુ સ્વરૂપમાં મળ્યું છે. ગઈકાલે સૂત્રાપાડા.